એક હજાર પૈસા દે પૈસા બા. બે હજાર છત્રીસ સંપૂર્ણ પૂજાના દાતા એ પરિવારને કે ઊભો કરશે અને ભંડાર બાપાવાળા પરિવાર ઊભા થાવ, ઊભા થાવ પરિવાર, ઊભા થઈને અભિવાદન મિલશે. માતાનું મેળો બધાય માતા માતાની પરિવાર કોકલાની માતાની પરિવાર બંને માતાની પરિવાર. હાલો બાપા, બે હજાર ને શાંતિ, બે હજાર શાંતિ.
દર્શન કરો, બાપાના દર્શન કરો.
વાત ભાઈએ કરી હતી, કહેતા હતા કે એ સીતા સમાજમાં આપણી રસોઈ
પ્રસાદ વિતરણ થઈ રહ્યો છે.
કાકાને ભાઈ કીધું,
આપ જોઈ રહ્યા છો
અમારા દર્શન નથી અમારું છે,
માતર જેને સુખડી કહેવામાં આવે એમનો અને ખીરનો પ્રસાદ અહીં વિતરણ થઈ રહ્યો છે. ચકાર કોટડાના ભાઈઓ અને માનકુવા ગામના ભાઈઓ અહીં પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. જય ગોવા દાદા, જય ગોવા દાદા,
તો ભાઈ આપણે પીપળાદ ઋષિ કે આપણે
જય ગોવા દાદા.
જે બાપાએ વાત કરી, ગતિ ઋષિ
જુઓ દર્શક મિત્રો, આજે શ્રાવણ સુદ ચૌદસના ગોવા દાદા સ્થાનકે દાદાનો વાર્ષિક પાટોત્સવ દિવસ છે અને આપ જોઈ રહ્યા છો અહીં ચકાર કોટડાના ભાઈઓ તેમજ માનકુવાના ભાઈઓ દાન ભેટ પહોંચ સ્વીકારી અને એમની પહોંચ આપી રહ્યા છે. અને જોઈ રહ્યા છો આપ કે આ માનનીય શ્રી વિનોદભાઈ પહોંચ બનાવી રહ્યા છે. તેમજ બાજુમાં આપ જુઓ રાહુલભાઈ અને હીરાલાલભાઈ પણ દાન ભેટનો સ્વીકાર કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર.
અને અમદાવાદ એક લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા બે વાર. બોલો દાતારો બોલો.
એક લાખ એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા પીપળા દોષની આરતી ઉતારવાના ગોમતીબેન પ્રેમજીભાઈ ધોળ પરિવાર. ત્રણ વાર બોલો ગોવા દાદાની, પીપળા ઋષિની, ઉમિયા માત કી. તો તો વિનંતી કરશું, પરિવાર હશે ત્યાં પરિવારને વિનંતી કરશું ઊભા જશે અને અભિવાદન કરીશું. આપણે પરિવારને વિનંતી કરશું, આપણે તાળીઓથી વધાવશું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આવી જાઓ. આ સરસ્વતી સન્માન આપણે ઝડપ કરશું થોડી. આપણે અહીંયા આ જે બાળક શિવલાલભાઈ પાસે છે, જેનું જે હોય એ એ શિવલાલભાઈ પાસેથી બાળકને લઈ લેશે. ચાલો,
હલો, હવે આપણે જેની રાહ જોતા હતા એ સરસ્વતી સન્માન કે જે વિદ્યાર્થીઓ સન્માન માટે થનગની રહ્યા છે, આપણા તેજસ્વી તારલા. તો આજના કાર્યક્રમમાં આપણા ડાયસ ઉપર ઉપસ્થિત પ્રમુખ શ્રી શામજી બાપા, વડીલો અને સ્થાનિક સમાજના, ખેડૂત સમાજના બહેનો તથા ભાઈઓ, હવે આપણા જ સમાજમાં એટલે કે ધોળુ પરિવારમાં વિવિધ ક્ષેત્રે પ્રસિદ્ધિ મેળવી હોય એવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો અલગ અલગ વિશેષ સિદ્ધિ, શિક્ષણ ઉપરાંતની વિશેષ સિદ્ધિ જેને કહી શકાય, સૌપ્રથમ એમનું સ્વાગત આપણે આગળથી સન્માન કરવા જઈ રહ્યા છીએ. વિહા વિહા કુમારી નીતિનભાઈ ધોળુ, પુના બદનપુર, એમને વિશેષ સિદ્ધિ મેળવી છે. સ્કેટિંગ, જિમ્નેસ્ટિક એટલે વિવિધ પ્રકારની કસરતો, ખેલકૂદમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારતના પ્રતિનિધિ તરીકે વિદેશમાં હોંગકોંગ ખાતે યોજાયેલ સ્પર્ધામાં એમને ભાગ લીધો હતો અને ખૂબ જ રમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. તો દીકરી વિહા કુમારી નીતિનભાઈ ધોળુ અહીંયા ઉપસ્થિત થાય અને આજના પ્રતીક તરીકે સૌપ્રથમ હું આપણા ગોવા દાદાના સેવક એવા પૂજ્ય અર્જુન દાદાને વિનંતી કરું કે વિહા કુમારી દીકરીને એનું સન્માન કરે. અર્જુન બાપા
આપણે આ દીકરી નથી આજે તો એના પ્રતિનિધિ કોઈ આવી જાય ને દીકરીના બાપ કે
પ્રતિનિધિ.
ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે કે તથા ઝવેરબેન સહજોડે આવે અને આ દીકરાનું સન્માન કરે. ખેલકૂદ ક્ષેત્રે જેમને જામનગર ખાતે એમને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક ઓલિમ્પિયાડ ઓફ મેથેમેટિક્સમાં સ્ટેટ અને ઝોન કક્ષાએ ફર્સ્ટ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. એ ઉપરાંત ઇન્ટરનેશનલ ઓલિમ્પિયાડ ઇંગ્લિશમાં પણ ગોલ્ડ મેડલ મેળવેલ છે અને સોશિયલ સાયન્સમાં પણ ગોલ્ડ મેડલ મેળવેલ છે. એવા માત્ર આઠ વર્ષની ઉંમર છે અને તો એમનો સન્માન કરવા માટે હું શામજી બાપાને પણ વિનંતી કરું, સહજોડે અહીંયા ઊભા રહે અને સન્માન કરશે.
હાલો, હવે આગળનો ટોક.
વિનંતી કરું કે દીપ ગોરધનભાઈને સન્માન કરે. શામજી બાપા થોડી વાર તકલીફ લેજો, આપના હાથે જ સન્માન કરવાનું છે. ત્યારબાદ હાર્દિક જગદીશભાઈ ધોળુ, એમને પણ એમબીબીએસની ડિગ્રી, આપને ખબર છે કે એમબીબીએસમાં એડમિશન લેવું કેટલું અઘરું છે. ખૂબ ખૂબ ધન્યવાદ કરવા શામજી બાપા કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ શામજી બાપા. ત્યારબાદ હું ખીમજીભાઈને વિનંતી કરું કે આવનાર લાભાર્થીને પ્રિયાબેન વિનોદભાઈ માકાણી માટે સીએ પણ જોઈશે આપણા સમાજમાંથી, તો દીકરી પ્રિયાબેન વિનોદભાઈ માકાણી કોટડા ચકાલ એમનું સન્માન કરશે ખીમજીભાઈ. એમના પ્રતિનિધિ આવી હોય તો આવી જાઓ. અમદાવાદ સીએની ડિગ્રી પ્રાપ્ત કરે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ મીત રમેશભાઈ ધોળુ માધાપર. ત્યારબાદ Dholu Riya Ramanbhai Desalpar Vandai, M S W master of social worker. Dholu Riya Deepaben Sureshbhai Chakar M S C કેમેસ્ટ્રીમાં eighty nine percent મેળવે છે. ધન્યવાદ ખીમજીભાઈ. ત્યારબાદ આરતીના દાતા ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર મન Ramesh Kumar Dholu, diploma electrical engineer. Vijaybhai Dholu Rajkot, જેમને ફિઝિયોથેરાપિસ્ટ કર્યું છે. ડૉક્ટર કૃષ્ણાબેન વિજયભાઈ રાજકોટ, એ પણ ઉપસ્થિત છે. હા, બીજું નામ હું ધન્યવાદ.
જેમને ગ્રેજ્યુએશન ક્ષેત્રે આ ભવનભાઈની દીકરી છે, બાલાસિનોર તાલુકામાં અહીંયા આપણા પ્રતિનિધિ છે. ત્યારબાદ પટેલ કિયાબેન જગદીશભાઈ કેસરપુરા ક્ષેત્રે બોતેર ટકા મેળવેલ છે. આ કેસરપુરા એટલે નલિનભાઈના પરિવારના દીકરીઓ છે. ત્યારબાદ ધોળુ દર્શીલ મનસુખભાઈ ભુજમાં બીકોમ કરેલ છે, ઓગણસાઠ ટકા મેળવેલ છે. ત્યારબાદ નીતિબેન રમેશભાઈ કેસરપુરા કંપા. ત્યારબાદ નીતિબેન રમેશભાઈ કેસરપુરા કંપા, આપણે તાલીઓથી એને બિરદાવીશું. છપ્પન ટકા મેળવેલ છે. આ પણ નલિનભાઈના પરિવારના જ છે. ત્યારબાદ ધોળુ જીમિત નવીનભાઈ વડોદરા બિઝનેસ એડમિનિસ્ટ્રેશન અમેરિકા ખાતેની ડિગ્રી મેળવેલ છે. એમના પ્રતિનિધિ કોઈ આવીને મેળવી લે. ધોળુ જીમિત નવીનભાઈ શામજી બાપાના પરિવારમાંથી છે. આ દાદા તથા દાદી સન્માન સ્વીકારે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે હાયર સેકન્ડરી એટલે કે એચએસસીમાં જેમને સિદ્ધિ મેળવેલ છે એવા આઠ લાભાર્થી, એમને ત્રાણું ટકા મેળવેલ છે. યશવી, ત્યારબાદ યશવીબેન ભરતભાઈ ધોળુ નવા જામતળા હાયર સેકન્ડરીમાં નેવું ટકા મેળવેલ છે, એમનું સન્માન કરશે. ત્યારબાદ લાલજીભાઈ રામજીભાઈ પરિવારમાંથી સન્માન કરવા આવશે. મૈત્રી રમેશભાઈ ધોળુ થરાવડા હાયર સેકન્ડરીમાં ત્યાસી ટકા મેળવેલ છે. ધજાના દાતાશ્રીઓ જયન કીર્તિભાઈ ધોળુ કોટડા ચકાર, જયન કીર્તિભાઈ ધોળુ કામના. ધન્યવાદ લાલજીભાઈ. ત્યારબાદ ઉમિયા માતાને આરતીના દાતા
આપીશું, જેથી કરીને આપણા દીકરા દીકરીઓ બીજા વર્ષે એને એમ થાય કે મારો પણ નંબર આવવો જોઈએ, મારું પણ સન્માન થવું જોઈએ. સન્માનનો મતલબ શું છે કે એને ક્રેડિટ મળે, આપણને પણ ક્રેડિટ.
રામપુરા કંપા હાયર સેકન્ડરીમાં એસી ટકા મેળવેલ છે. મિત હા હા મિત રાજેશ કુમાર. ત્યારબાદ બંસી નરેશભાઈ ધોળુ કોટડા ચકાર હાયર સેકન્ડરીમાં ઇઠ્યોતેર ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓ પાડીશું અને એમને સન્માન આપીશું. બંસી નરેશભાઈ.
ત્યારબાદ હવે એસએસસી વાળા છે, નાઇન્ટી થ્રી પર્સન્ટ રામપુરા કંપાની દીકરી છે, ધન્યવાદ. ત્યારબાદ પટેલ હેતવી ભાવે, ધન્યવાદ દશરથભાઈ. તમે ઘરના એટલે આમાં કંઈક લાગવગ કરી લાગે છો, ત્રાણું ટકા એમને એમ ના આવે. ધોળું જીત નેવું ટકા મેળવેલ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી વધાવીશું, આગળ એ કન્ટિન્યુ રહે.
જેના ટકા ઊંચા છે ને, ચોરી વગરના હોય તો જ ઊંચા ટકા હોય, બાકી પાસ થાય ચોરી વાળા. એટલું ધ્યાન રાખવાનું, ઊંચા ટકા હોય, ચોરી વગરના હોય તો જ ઊંચા ટકા હોય.
નેવ્યાસી ટકા આવેલ છે. સ્ટેજ ઉપર બેઠેલા મોહનભાઈની પૌત્રી છે તખતગઢવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ. નામ તો બોલો. નિરુતિ અપૂર્વભાઈ અંજાર, એમને પણ સિત્યાસી ટકા મેળવેલ છે. મહાલક્ષ્મી ગ્રુપવાળા એમનું સન્માન કરશે. અપૂર્વભાઈની કુમાર મુકેશભાઈ કોટડા ચકાર એસએસસીમાં સિત્યાસી ટકા મેળવેલ છે. ધોળું અક્ષત મુકેશભાઈ કોટડા ચકાર સિત્યાસી ટકા મેળવેલ છે. મુકેશભાઈ માધવ કંપા છ્યાસી ટકા છ્યાસી ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ શિવગણભાઈ. ત્યારબાદ હીરાભાઈ સવગણભાઈ હર્ષ કલ્પેશભાઈ કોટડા ઉગમણા છ્યાસી ટકા મેળવેલ છે. હર્ષ કલ્પેશભાઈ. ભાઈ ડોંબીવલી એસએસસીમાં પંચ્યાસી ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ હીરાભાઈ. હવે ભાઈ ત્યારબાદ પટેલ સિદ્ધિબેન હાર્દિક કુમાર તખતગઢ, એ પણ તખતગઢના છે અને ખૂબ ધન્યવાદ.
આપણે તાળીઓથી વધાવશું જરા, એમાં કંજુસાઈ નહીં કે આપણા દીકરા દીકરીઓનું સન્માન થઈ રહ્યા છે. આ તેજસ્વી તારલાઓ છે.
ત્યારબાદ ધોળો યાત્રી રમેશભાઈ કોટડા ચકાર બ્યાસી ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, તાલી આપીને એને વધાવીશું. પટેલ સોમ પિનાકીનભાઈ માધવ કંપા એક્યાસી ટકા મેળવેલ છે. એમના પ્રતિનિધિ આવીને એ ઇનામ લેશે. સોહમ પિનાકીનભાઈ માધવ કંપા. ત્યારબાદ હું રણછોડભાઈને વિનંતી કરીશ કે આગળના રણછોડભાઈ દેવશીભાઈને વિનંતી કરીશ. એંસી ટકા ધોળું જીલ કલ્પેશ, ધોળું મીરાબેન હરેશભાઈ કોટડા ચકાર એંસી ટકા. ધોળું મીરા હરેશભાઈ કોટડા ચકાર એંસી ટકા. ધોળું તીર્થ મુકેશભાઈ મગન મગનપુરા કંપા, એના એના પ્રતિનિધિ મેળવી લે.
ધન્યવાદ રણછોડભાઈ. ધોળું દીપકુમાર સુરેશભાઈ થરાવડા, એમને પણ ઇઠ્યોતેર ટકા મેળવેલ છે. સન્માન કરવા જઈ રહ્યા છે શિવલાલભાઈ. ત્યારબાદ પટેલ હેમિલ નિલેશભાઈ કુમાર, પટેલ હેમિલ નિરેશકુમાર કોઠીકંપા. ભાઈ કોઠીકંપાવાળા આવીને લઈ જાઓ. સિત્યોતેર ટકા મેળવેલ છે. ધન્યવાદ શિવલાલભાઈ. હવે છોતેર ટકા ધોળું વિષ્ણુ કમલેશભાઈ ધોળું પદમપુર છોતેર. મુકેશભાઈ ભુજ, એમને પણ પંચોતેર ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભુજના છે, એસએસસીમાં બાણું ટકા મેળવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
છે એ રીતના આજે પણ સન્માન આપ્યા. તો એ રીતના બે હજાર પચીસના જે જમણના દાતા છે પરસોત્તમભાઈ કેસરાભાઈ અને મણિલાલભાઈ કેસરાભાઈ ધોરણ કોટડા ઉગમણા, એના તરફથી એકાવન હજાર રૂપિયા નિયાણીના દાન ભેટ માટે પણ એ બે હજાર પચીસમાં ધ્વજના દાતા છે, એની સાથે એકાવન હજાર રૂપિયાનું યોગદાન નિયાણીને પણ એ આપશે ધીરુભાઈ. જ્યારે પરસોત્તમ કેસરા અને મણિલાલ કેસરાની જાતિ આપણે લખશું તો આગળનો દોર આપણે આગળ ચલાવશું. અત્યારે સરસ્વતી સન્માન આપી રહ્યા છીએ, આપણે તાળીઓથી વધાવશું. સરસ્વતી સન્માનના દાતા છે મંજુબેન જયશ્રીબેન ખીમજીભાઈ ધોળુ સન્માન લેવા માટે આવશે. જયશ્રીબેન કમળા કમલાબેન મોહનભાઈ ધોળુ, કમલાબેન મોહનભાઈ ધોળુ આવી જશે. કમલાબેન મોહનભાઈ ધોળુ અહીંયા સ્ટેજ ઉપર આવી જશે અને સન્માન આપવા માટે આવશે. સન્માન આપણે આપશું. કસ્તુરબેન વિનંતી કરશું કે આપણા સરસ્વતી કમલાબેનને સન્માન આપશે. આપણે તાળીઓથી વધાવશું. ખૂબ ખૂબ ધન્યવાદ. એની સાથે આપણા ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે આપણા પૂજારી આવશે, એનો આપણે સન્માન લેશું. એના વચ્ચે આપણે એક નાનકડો દોર છે લઈ લેશું.
જે અમારા ગામમાં જે આ શુભ કાર્ય થતા રહે છે, અમે દાદાને એવી જ પ્રાર્થના કરી કે આવી સબ સલાહ અને બધાને સદબુદ્ધિ આપે ને શુભ કાર્ય કરતા રહે એવી હાર્દિક શુભેચ્છા. અને બાપાને ખૂબ નિરોગી અને આયુષ્ય લાંબુ આપે, અમે તો એ જ માગીએ છીએ બાપાને, સમજી બાપાને. જય માતાજી.
નૈનાબેનને ફોન કરીએ છીએ તો એ પૂરેપૂરી સેવા આપી રહ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ માજીનો અને ચંદુભાઈનો. નૈનાબેને સાલ પહોંચતી કરજો. આપણે ફૂલની તો ફૂલની પાંખડી સાલ સાથે આપણે એને પછી આપણે કંઈક ને કંઈક આપશું. સેવા એની અટકળ સેવા છે. એની સાથે જ્યોત્સનાબેન એ પણ એક આપણા વર્કર, એ પણ અહીંયા કને આપણા સંકુલમાં એકદમ કીધા વગર સાફ સફાઈ એની જવાબદારીમાં જે કામ આવતું હોય એ કામ કરતા હોય છે, એટલે એને પણ આપણે તાલીઓથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. આ કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ.
દેવ કી ગોવા દાદાની પીપળાદ ઋષિની જય.
જય જય શ્રીની જય.
આજે આપણે ખેડે ગામ ગોવા દાદાને થાનકે પાછી તિથિ નિમિત્તે આપણે સર્વે ભાઈઓ ભેગા થયા છીએ ને આપણા સ્ટેન્ડ ઉપર આપણા પ્રમુખ શામજી બાપા અને ઉપપ્રમુખ શ્રી ચંદુભાઈ, સર્વે પરિવાર સ્ટેન્ડ ઉપર બેઠો હોય. ગામે ગામ વિદેશથી કારોબારી મંત્રી રણછોડભાઈ ને આ સર્વે પરિવાર આજે આપણે આ સામણિયામાં હાજર થયા ને ખૂબ નિયાણીઓ આવે, ભેટ કર્યાવાળા ભેટ દીધા ને પાછું નવું આ કામ કરવા માટે ખૂબ ખૂબ બધાનો સહકાર છે. પરમાત્મા જે આવ્યા હોય, માથોમ્યા હોય, એને પરમાત્માને પ્રાર્થના કરીએ, ગોવા દાદાને પ્રાર્થના કરીએ ને મા ઉમિયાને પ્રાર્થના કરીએ કે પ્રભુ આમને સુખ શાંતિ આપજો, એમની કમાણીમાં બરકત દેજો, એની ક્યાંય પણ હાદાઈ માંદી હોય તો દૂર કરજો. ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ આશીર્વાદ. જય ગુરુદેવ, જય ગુરુદેવ. આટલા દેતા હોય તો ખૂબ ખૂબ એમનો આધાર, એમની પરિવારને સુખ શાંતિ રહે ને એને ધંધા વિસ્તારમાં ખૂબ ખૂબ કમાણીમાં બરકત દે ને ખૂબ ખૂબ આશીર્વાદ મારા છે. પ્રેમથી જય ગોવા દાદા, જય ગુરુદેવ.
ખૂબ ખૂબ કામમાં ના નથી કરી અને જે કામની વાત કરીએ કામ એને પૂરું કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ પરબતભાઈ અને સન્માન લેવા માટે સુનિલભાઈનું.
ઋષિની, મા ભગવતી ઉમિયાજીની. આજના શ્રાવણ સુદ ચૌદસના પરમ પાવન દિવસે આ વીર ભૂમિમાં ખેડ નાની ખેડોઈ અને મોટી ખેડોઈ વચ્ચેની જે ભૂમિ છે ને, એ વીર ભૂમિમાં આપ સૌ ઉપસ્થિત થયા છો. અને આ એક સવારના મંગળાચરણમાં જ સૌને ગીત એક સંચાલક મંડળે મૂક્યું હતું કે યરા યાદ કરો કુરબાની. તો આપણા પાટીદાર સમાજના અને છત્રી પરિવારના જે વીરોએ પોતાના બલિદાન ધર્મને માટે આપ્યા, એ વીર ભૂમિમાં આપ સૌ ઉપસ્થિત છો. આજના પ્રસંગમાં મન મૂકીને જે પરિવારે પોતાની ભાવના દોહરાવી અને દિલાવરી આપી, તેના પરિવારમાં આડત્રીસ સુધીના કાયમી ભોજન પણ નોંધાઈ ગયા અને પરિવારે એકતા બતાવી. અમારી સાથે અમારો છત્રી પરિવાર પણ આ પોતાનો જ પરિવાર છે એ સમજીને જ્યારથી આપણે એમની સાથે જેને કહેવાય સંબંધ છે ત્યારથી એવો ને એવો સંબંધ નાતો નિભાવી રાખીએ. પરમપિતા પરમાત્માને, જગદંબા મા ઉમિયાજીને, મા આશાપુરાને પ્રાર્થના કરીએ કે અમારા ગામનું જે ગૌરવ છે, અમારા ગામની એકતા છે, એ એકતા અખંડ રહે અને આ તમારો પરિવાર ફાલે ફૂલ્યો રહે, એટલો જ મારે કહેવું છે. કહેવાના બધા વિષયો કહેવાય ગયા, વિશેષ ચર્ચા ન હોતા સમયની સાથે મા ઉમિયાજીના ચરણમાં પ્રાર્થના કરી, મા ઉમિ મા જગદંબા આશાપુરના ચરણમાં પ્રાર્થના કરી, પરમપિતા ગોવાદાદાના ચરણમાં નમન કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય ઉમિયામાં.
દાદા કી, ઉમિયા માત કી, પીપલાદ ઋષિ કી. આજના સોળમા વાર્ષિક પાટોત્સવ જ્યારે આપણે સવારના સત્રમાં ઉજવ્યો, અત્યારે નિયાણીઓ મહાપ્રસાદ લઈ રહી છે. ત્યારબાદ આપણો પરિવાર પણ મહાપ્રસાદ લઈ અને ત્યારબાદ આજનો આ કાર્યક્રમ આપણે અહીંથી પૂરો કરશું. તો આ સોળમા વાર્ષિક પાટોત્સવ ઉજવણીના આજના પ્રસંગના અધ્યક્ષ મહોદય શ્રી શામજી બાપા, ઉપપ્રમુખ શ્રી ચંદુ બાપા, ખજાનચી શ્રી ખીમજીભાઈ, આપણી સમિતિના મહામંત્રી શ્રી રણછોડભાઈ, દરેક કારોબારી સભ્યશ્રીઓ તેમજ ભારતભરમાંથી પધારેલો આપણો પરિવાર, વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો,
આપ સૌ જ્યારથી આપણો આ કાર્યક્રમ ચાલુ થયો છે, દિન પ્રતિદિન આપણી પરિવારની સંખ્યા અહીંયા કાર્યક્રમની ઉજવણીમાં આવતી હોય અને ગોવાદાદાના સ્થાનકે નતમસ્તક અહીંયા દર્શન કરવા માટે આવતી હોય, એમાં દરેક દાતાશ્રીઓ પણ આમાં જોડાઈ અને આજે પ્રસંગને શોભાવી રહ્યા છે. તો સૌપ્રથમ તો આપણે દાતાશ્રીઓને ખૂબ ખૂબ આભાર માનીશું, દાતાશ્રીઓનો, કે જેમણે આ આપણું સ્થાનક છે એને અત્યાર સુધી જે આ આપણે આ કક્ષાએ પહોંચાડ્યું છે, તો એ દાતાશ્રીઓનો આપણે અહીંથી આભાર માનીશું. ત્યારબાદ આપણી આ સંસ્થામાં જે કંઈ પણ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા હોય, એમને આ પૂરો પરિવાર એમનો સપોર્ટ કરતો હોય, તો એ પૂરા પરિવારનો પણ અત્રેથી હું આ સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.